ચૂંટણીને લઈને પક્ષોની તૈયારી શરૂ થઈ ગઈ છે. શું યુવાનો પક્ષના નેતાઓને ઓળખે છે, પોતાના વિસ્તારના પ્રતિનિધિઓને ઓળખે છે? આ વખતે જાણવા માટે વીટીવી ન્યૂઝે ahmedabadના lal darwaja વિસ્તારમાં યુવાનો સાથે ખાસ વાતચીત કરી હતી. જોઈએ યુવાનો શું કહી રહ્યા છે.
તમારો જે વોર્ડ આવે કયો આવે? વટવા આવે ને? હા, તો વટવામાં તમારા વિકાસના કામો થાય છે? આપનો વોર્ડ કયો છે?
વટવા.
વટવા. તમારા જે ધારાસભ્ય છે એ કોણ છે ખબર છે?
કાલુભાઈ ભરવાડ.
અને તમારા જે લોકસભાના સાંસદ છે એ કોણ છે ખબર?
નહીં.
નહીં. તમારા આપણા જે રાષ્ટ્રપતિ, દેશના રાષ્ટ્રપતિ છે એ કોણ છે ખબર છે?
મોદી.
અને ઉપરાષ્ટ્રપતિ?
नहीं, सॉरी, उपराष्ट्रपति मोदी है, राष्ट्रपति भूल गई, भूल गई नाम।
આપના વિસ્તારમાં, મત વિસ્તારમાં ધારાસભ્ય અને સાંસદો આવે છે ખરી?
હા, આવે છે ને.
આવે છે. તો અવારનવાર આવતા હોય છે કે ક્યારેક જ આવે?
જ્યારે ઇલેક્શન આવે છે ત્યારે બસ, પછી જોવા જ નથી મળતા કોણ છે.
આ નવું ઇલેક્શન આવી રહ્યું લોકસભાનું, આપ કેવા ઈચ્છી રહ્યા છો કે હોવા જોઈએ?
સારા હોવા જોઈએ, કારણ કે અમારે ત્યાં ગટરની બહુ પ્રોબ્લેમ છે, તો એ સારી થાય.
સારા એટલે કેવા?
પાણી આવે બધાને ત્યાં આવે, બીજું શું.
તો અત્યારે પાણી નહીં આવતું?
આવે છે પણ કેટલીક જગ્યાએ નથી આવતું.
એટલે કઈ તમારા વિસ્તારમાં કઈ જગ્યા એવી છે કે જ્યાં પાણીનો અભાવ છે?
બધી પાણી આવે છે પણ કલર વાળો આવે છે, પીળા કલરનો આવે છે, એવું પાણી ના આવવું જોઈએ સર.
કયા વોર્ડમાંથી આવો છો?
અમરેલી.
વોર્ડ
ક્યાં? અહીંયા નિકોલ.
નિકોલ. આપના જે ધારાસભ્ય છે એ કોણ છે ખ્યાલ છે?
કોને ખબર?
આપણા જે લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે, સાંસદ શ્રી કોણ છે ખબર છે?
કોને ખબર?
આપણા દેશના રાષ્ટ્રપતિ કોણ છે ખબર?
કોને ખબર?
જે દેશના વડાપ્રધાન કોણ છે ખબર?
નરેન્દ્ર મોદી.
અને જે ઉપરાષ્ટ્રપતિ કોણ છે?
કોને ખબર?
જે ગૃહમંત્રી કોણ છે આપણા ખબર છે?
કઈ ખબર નહીં.